તારીખ 9/6/2024 ને રાત્રે 8 કલાકે મળતી માહિતી મુજબ વડાપ્રધાન પદના ત્રીજી વાર શપથ સમારોહને ભાજપના કાર્યકર્તાઓએ ઉજવ્યો. સાવરકુંડલા ખાતે ભાજપના કાર્યકર્તાઓએ ભારત માતા કી જયના નાદ સાથે ફોડ્યા ફટાકડા. સાવરકુંડલાના નાવલી નદી ખાતે કાર્યકરોએ ફટાકડા ફોડીને ખુશી વ્યક્ત કરી. ઢળતી સંધ્યાએ ભાજપના કાર્યકરોએ વંદે માતરમના નાદ સાથે શપથ સમારોહની ઉજવણી કરી.
આજે ઐતિહાસિક દિવસ, ભારતની કક્ષાએ ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી જ્યારે વડાપ્રધાન પદના શપથ લઈ રહ્યા હોય, નવી ભારતમાં સરકારનું ગઠન થઈ રહ્યું હોય ત્યારે એક ઐતિહાસિક દિવસ માટે નરેન્દ્રભાઈને અમે ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ. સાથે સાથે નવી રચનાર સરકારને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ. સાવરકુંડલામાં અમે આતશબાજી કરીને આજે ફટાકડા ફોડીને કાર્યકર્તાઓ સાથે ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે આ પ્રસંગને અમે ઉજવ્યો છે. અમે ખૂબ જ ખુશીમાં છીએ. તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, મતદારો બધા આજ ખુશ. અમારે ત્યાં તો લાપસીના આંધણ મુકાણા છે. જ્યારે નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન દેશના બન્યા છે ત્યારે અમને ખૂબ જ આનંદ છે.